Surat આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા અન્ય નામે જીએસટી નંબર પર કરાયેલા આર્થિક વ્યવહાર મામલે એકની અટકાયત કરી હતી. અરજદાર દ્વારા અરજી કરાઈ હતી. ઓનલાઈન વેપાર માટે તેના મિત્ર હાર્દિક પાસે જીએસટી નંબર લેવડાવ્યો હતો, જેનો પાસવર્ડ આઈડી તેની પાસે રાખ્યો હતો. અરજદારે બાદમાં ભાવેશને 20,000માં જીએસટી નંબર આપ્યો હતો, જેણે પણ સોહિલ નામના શખ્સને આપ્યો હોય ત્યારે અન્ય નામે જીએસટી નંબર પર કરાયેલા કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન મામલે તપાસ કરતા મનોજની અટકાયત અને રિમાન્ડ મેળવતા હાર્દિકના નામનો ખુલાસો કરતા તેની પણ અટકાયત કરાઈ હતી. સમગ્ર મામલે તપાસમાં જોડાયેલી ઇકોસેલ ટીમે વધુ એકની અટકાયત કરવા સાથે વધુ તપાસ હાથ ધરી છે.
અમારે એક અખિલ શેખેલિયા કરીને અરજદાર હતો, એણે અરજી આપી હતી. એને ઓનલાઈન વેપાર કરવાના બહાને એનો મિત્ર હાર્દિક કરીને હતો, એણે જીએસટી નંબર લેવડાવેલો. પછી જીએસટી નંબર એણે એનો પાસવર્ડ આઈડી એની જોડે રાખી લીધેલો અને વેપાર કરવાની વાત કરેલી. એ એણે પછી એક બીજો આરોપી છે ભાવેશ ઉર્ફે મૂસો, એને આપેલું. 20,000 ભાવેશે આપવાની વાત કરેલી અને ભાવેશે પછી આગળ એ સુનિલ કરીને છે આરોપી નંબર 3, એને આપેલું. આ અરજી તપાસમાં પછી ડિટેલ તપાસ કરતા જીએસટીની વિગત મેળવેલી સેલની, પરચેસની, તો જે વેપારીઓને આ લોકોએ બિલો આપેલા એ વેપારીઓની પૂછપરછ કરતા વેપારીના બિલ મનોજ કરીને આરોપી આપેલા, એ મનોજની અટક કરવામાં આવેલી, એના રિમાન્ડ મેળવેલા. અને બીજો આરોપી જે છે હાર્દિક, જેણે અરજદાર પાસેથી જીએસટી નંબર લીધેલો, એને બી આજરોજ અટક કરેલો.